નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મોરબી તાલુકાના બિલિયા ગામ મુકામે જગદીશભાઈના ફીલ ઉપર ઊભા છે, કપાસના ફીલ ઉપર. જગદીશભાઈ એટલે બહુ મોટું વાવેતર કરતા ખેડૂત છે અને જગદીશભાઈ ટોટલ સો વીઘાની માથેનું કપાસનું વાવેતર કરેલ છે. કપાસ એકદમ આમ બહુ સરસ છે. તો જગદીશભાઈને જ આપણે થોડા પ્રશ્ન કરશું કે આટલો બધો સરસ કપાસ છે તો તમે આમાં શું ટ્રીટમેન્ટ કરી? તો જગદીશભાઈ, આ જે કપાસ તમારો આજે આમ બહુ મસ્તીનો છે, આમ જો જેમ એકદમ ટકાટક, કોઈ જગ્યાએ રોગ જીવાત નથી, તો આનું રહસ્ય શું તમે આમાં માવજત કરો છો?
હમ આપણે આમાં અત્યારે અવની એગ્રોમાંથી મિસ્ટર બોન્ડ લઈ આવેલા છે. એ એક જ દવાએથી આપણે આ કોટલિંગ.
આ મિસ્ટર તો આ મિસ્ટર બોન્ડ તમે વાપરી છે તો કેવા રિઝલ્ટ આના આપણે ગણી શકીએ?
હા, બહુ મસ્ત રિઝલ્ટ.
રિઝલ્ટ કી કી જીવાતુમાં કામ કરે આ
એમાં ચૂસિયા, લીલી પોપટી, સફેદ પોપટી અને ઈરું.
થ્રીપ્સ કથીરી?
હા, ટીપ થશે
તો છાંટ્યા પછી તમને સંતોષ ખરો?
સો એ સો ટકા.
એકદમ નવા પાન, કોઈ જગ્યાએ કે જગદીશભાઈ આમાં ચૂસિયા કે એવું દેખાતું નથી, એટલે તમારું જે આમ તો
હમ કોઈ કોઈ વસ્તુ નથી, એક જ દવાથી જ વયું ગયું છે.
તો બહુ સુપર તમને દવા તમારા હાથમાં આવી ગઈ, મિસ્ટર બોન્ડ.
હા, મસ્ત.
તો કપાસ એ તમારો સારો. અને આખો ટોટલ તમે કેટલા લીટરનો છંટકાવ કરેલા?
મેં પાંચ લીટરનો છંટકાવ સો સો એ સો વીઘામાં.
પાંચ લીટર લઈને સો એ સો વીઘામાં છંટકાવ કર્યો, સો એ સો વીઘામાં મસ્ત.
હા,
તો જગદીશભાઈ આપણી જોડે છે, તો પહેલે તો જગદીશભાઈ તમારી આપણે હે ને આખી ઓળખાણ કાઢી, તો તમારું નામ અને ગામ મને જરાક બતાવો.
મારું ગામ બિલિયા, મારું નામ છે જગદીશ નરસિંહ સાણંદિયા, તાલુકો મોરબી, જિલ્લો રાજકોટ, ઓલો મોરબી. અને અવની અગ્રોમાંથી આપણે આ દવા લીધી છે મિસ્ટર બોન્ડ.
દવા લીધેલ છે. અને જગદીશભાઈ તમારો મોબાઈલ નંબર આપી દો.
મારા નંબર છે બાણું છ એકાવન જીરો ઓગણચાલીસ એક્યાસી.
તો મિસ્ટર બોન્ડના રિઝલ્ટ જગદીશભાઈ મને ફીલ ઉપર જોયા બહુ સારા લાગ્યા. રોગ જીવાય આમ કાંઈ નથી, કમ્પ્લીટ થઈ ગયું, નવો કોર આવી ગયો. તો જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.